નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ગુટખાની એક એક ચપટી તમને મારી રહી છે, તમારા મોંમાં ગુટખા ગયા પછી શરીરમાં શું થાય છે? તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ હેલ્થને લગતો સ્ટોરી વિડીયો. ગુટખા આજે આપણા દેશમાં ઘણા લોકોની આદત બની ગઈ છે. રસ્તાઓ પર, શેરીઓમાં, દુકાનો પાસે તમને દરેક પગલે તેના લાલ થૂંકના નિશાન જોવા મળશે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે તમે તેને મોંમાં નાખો છો ત્યારે તમારા શરીરનું શું થાય છે? થોડી મિનિટોની મજા આપતું આ નાનું પાઉચ વાસ્તવમાં તમારા શરીરને અંદરથી હોલો કરી રહ્યું છે. આ માત્ર મોંની બાબત નથી, પરંતુ તે સમગ્ર શરીરને અસર કરે છે. ચાલો જાણીએ કે ગુટખા તમારા માટે કેટલો ખતરનાક સાબિત થઈ શકે છે. મોઢામાં પ્રવેશતાની સાથે જ તેની અસર શરૂ થઈ જાય છે. ગુટખાને મોંમાં નાખતા જ તેનો મસાલેદાર અને ખારો સ્વાદ તમારી જીભ પર ફેલાય છે. તેમાં હાજર તમાકુ, ચૂનો અને સોપારી તમારા મોંમાં લાળ ઉત્પન્ન કરવાનું શરૂ કરે છે. આ લાળ તમારા પેટમાં પહોંચે છે અને શરીરને સતર્ક કરે છે. પ્રથમ થોડી ક્ષણો માટે તમે હળવો નશો અથવા તાજગી અનુભવી શકો છો, કારણ કે તેમાં નિકોટિન હોય છે. આ નિકોટિન તમારા મગજ સુધી પહોંચે છે અને તમને થોડા સમય માટે સારું લાગે છે. પરંતુ આ તે ક્ષણ છે જ્યારે તમારું શરીર ધીમે ધીમે ઝેરનો શિકાર થવા લાગે છે. ત્યારે પેટ અને હૃદય પર બોજ. ગુટખાની અસર માત્ર મોં સુધી જ મર્યાદિત નથી. જ્યારે તમે તેને ચાવો છો અને તેની લાળ ગળી જાઓ છો, ત્યારે તે તમારા પેટમાં પહોંચે છે. તેમાં રહેલા ઝેરી તત્વો તમારું પાચન બગાડવા લાગે છે. પેટમાં બળતરા, ગેસ અને ક્યારેક ઉલટી થાય છે. આ તત્વો તમારા લોહીમાં ભળી જાય છે અને હૃદય સુધી પહોંચે છે. તમારું હૃદય ઝડપથી ધબકવા લાગે છે અને બ્લડ પ્રેશર વધે છે.
જે લોકો તેને રોજ ખાય છે તેમના માટે હૃદયની બીમારીઓનું જોખમ અનેક ગણું વધી જાય છે. આ નાની આદત તમારા શરીરના સૌથી નાજુક ભાગોને નુકસાન પહોંચાડે છે. દાંત અને મોંની સ્થિતિ. ગુટખા તમારા મોં માટે સૌથી મોટો દુશ્મન છે. તેના સતત ઉપયોગથી તમારા દાંત પીળા થવા લાગે છે અને સડવા લાગે છે. સોપારી અને ચૂનાના કારણે તમારા પેઢા નબળા પડી જાય છે અને તમને લોહી નીકળવા લાગે છે. સૌથી ખતરનાક બાબત તો એ છે કે ગુટખા મોઢાના કેન્સરનું મુખ્ય કારણ છે. તમારા ગાલની અંદર નાના નાના ઘા થવા લાગે છે, જે ધીમે ધીમે મોટા અને ખતરનાક બને છે. ઘણી વખત લોકો તેની અવગણના કરે છે, પરંતુ સત્ય બહાર આવે ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ચૂક્યું હોય છે. ફેફસા અને શ્વાસની તકલીફ. તમે વિચારતા હશો કે ગુટખાને મોઢામાં નાખવામાં આવે છે, તેનો ફેફસા સાથે શું સંબંધ છે? પરંતુ સત્ય એ છે કે તેના ઝેરી તત્વો લોહી દ્વારા તમારા ફેફસામાં પહોંચે છે. તેનાથી શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને કફની ફરિયાદ વધે છે. જે લોકો ગુટખાના સેવનની સાથે સિગારેટ કે બીડીનું સેવન કરે છે તેમના ફેફસાને વધુ ઝડપથી નુકસાન થાય છે. ધીમે ધીમે શ્વાસ લેવામાં તકલીફ થવા લાગે છે અને શરીર નબળું પડવા લાગે છે. આ આદત તમારા શ્વાસ છીનવી લે છે, મગજ અને ચેતા પર અસર કરે છે. ગુટખામાં હાજર નિકોટિન તમારા મગજને પણ નુકસાન પહોંચાડે છે. શરૂઆતમાં તે તમને તણાવમાંથી રાહત આપે છે, પરંતુ એવું લાગે છે કે લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરવાથી તમારી યાદશક્તિ નબળી પડી જાય છે. તમે ચીડાઈ જાઓ છો અને નાની નાની વાતો પર ગુસ્સો થવા લાગો છો. તેની તમારા જ્ઞાનતંતુઓ પર પણ ખરાબ અસર પડે છે, જેના કારણે તમને તમારા હાથ અને પગમાં કળતર અથવા નબળાઈનો અનુભવ થવા લાગે છે. આ બધું એટલું ધીમે ધીમે થાય છે કે તમને ખ્યાલ પણ નથી આવતો કે તમારું સ્વાસ્થ્ય કેટલું ખરાબ થઈ ગયું છે.
છટકબારી અને જાગૃતિ લાવવાના પ્રયાસો આ મુજબના છે. ગુટખાના નુકસાનને જાણ્યા પછી પ્રશ્ન એ ઊભો થાય છે કે તેનાથી કેવી રીતે બચવું? આ સરળ નથી, કારણ કે તે એક વ્યસન બની જાય છે, પરંતુ હિંમત અને પરિવાર સાથે તેને પાછળ છોડી શકાય છે. ડૉક્ટરની સલાહ, સ્વચ્છ રહેણી કહેણી અને નાના કદમ તમારા સ્વાસ્થ્યને પાછું લાવી શકે છે. ગુટખા છોડવું એ ફક્ત તમારા માટે જ નહીં, પરંતુ તમારા પ્રિયજનો માટે પણ મહત્વપૂર્ણ છે. આ નાનકડું પગલું તમારા જીવનને નવો રંગ આપી શકે છે. તો આજથી જ વિચારો અને આ ઝેરને અલવિદા કરી દો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.